રામ રામ સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં ના? આ બરાબર ફોકસમાં આવે ગયો. જો આ હમણાં ન્યૂ હે, બહુ હોજો હે હો. અહીં જો, કેમેરામાં આવું તારે. આ કોણ હે, ખબર હે કઈ? આ તું હે? હે? પૂંછડી માથે પગ પડે જાય તો વરે હુયા લેવડાવવા જાય. સબૂત નહીં, તો શિયાર આવે ઘરના. મારો ભાઈ દવા છાંટે. બીજો આમાં તો જો, આમાં જો એ વાર ગીતો સાંભળે તો સાંભળતો એ મજા જ કંઈક અલગ છે. આમાં અટાણે ખેતરમાં ઘુમરા મારવાની મજા જ કંઈક બીજી છે. અટાણે જો દી આખો 5 વાગ્યા સુધી લૂ હતી ને અટાણે કામ, હા, ભૂલાઈ, અટાણે ટાઢો પોર થઈ ગયો. તો અટાણે ઘરમાં તો બેહાય એવું ને, તો કે ફૂલ તપે, ગરમ ગરમ હવા આવે ને એ વાટું ખેતરમાં ઘૂમરા મારે ને પછી હે ને હજી ખેતરમાં હુવા જવાનું, પ્યોર ઓક્સિજન, બીજી કંઈ વાત જ નહીં. અને આપણા શરીર હાટું સારું. તો વિડીયોમાં આગળ આગળ કન્ટિન્યુ રહીજો.
રામ રામ સીતારામ બોલ.
સીતારામ બધા. તમે હે ને ઠઠેરીએ કા કે આ
વધારે બોલ. સાયર.
પૂરા વારવાના હે ને ઠઠેરાઈ જાય. અને હું કેવું ઠઠેરે નહીં, કમેન્ટ કરજો.
અને આ નીલમ પાસે એક નવો ઓલું આવ્યું.
ઓલો હે કે આ પૂરા ઠઠેરવામાં હે ને એક કલા હોય, એક આર્ટ હોય.
बात तो सही है।
આ પૂરા કઈ ઠઠેરાય? આપણે કોઈ પર ખીજ ચડતી હોય ને તો બધી ખીજ આનામાંથી ઉતારી નાખે, એટલે ખીજાઈ ઉતરે જાય ને પૂરાય ઠઠેરાઈ જાય.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
પરવા ખબર આપણે ઈજ કર્યું? પરવા મેં અર્જુન ઈજ કર્યું.
અને અટાણે કામ કરવા નીલમ, અહીં તું કે અહીં ખેતરમાં મજા આવે કે અહીં નોક ઓલામાં? હે?
ખેતરમાં મજા આવે ને, અટાણે મજા આવે.
અને અટાણે જો મસ્તીનો સનસેટ થાય અને અટાણે ટાઢી ટાઢી હવા આવે. તો એટલી વારમાં ત્રણ ચાર ઠઠેલી અને બહુ હે નહીં. ચાકવા જ્યારે નીલમ, નકર તું મારું ઓલું કરી નાખી. જો હા બોલીએ હે. ના બરાબર. જો આ ગામમાં બધા પૂરા વરેગા, આ ગામમાં વેચવાની હે આ બધા સાયરની, પૂરાની. અને પૂરા એકદમ મોટા મોટા હે હો. કોઈની લેવી હોય ને તો કોન્ટેક્ટ નંબર હેઠે આપે દે. ગોરાણા ગામમાં હે, તાલુકો કલ્યાણપુર, જામરાવલની બાજુમાં. એકદમ મોટા મોટા હે પૂરા. યાર દેખાડે દા. જો હાવ મોટા મોટા પૂરા હે. આમાં તો બહુ નહીં દેખાય, બાકી રૂબરૂ આવે ને તો તમે જોઈ લ્યો. તો હાવ મોટા મોટા છે, અહીં દેખાય નહીં. અને રૂબરૂ આવે ને મુલાકાત લઈ લીજો. પૂરા હે, એકદમ મોટા મોટા હે.
અને ભાવને બધો નીચે નંબર હે ને, તો એમાં કોલ કરજો. ભાવ ને બધું. હજી તો પાડ્યો તો ને લગભગ 20 ઉપર કા 20 પછી એવો કે ગઈ હે કે આમ મારા બાપાની ખબર હોય. અને અટાણે ને પાણી વારવાનું કામ હાલે. મણી તો આણી જ થઈ ગયું. ઘડીક પડે ને ઘડીક નેત પડતું ને એવું. કઈ ઘા ક્યારે ભરે વાંધો ને, લાઈટ મોકે નથી જતી તે સારું, એના કરતા અત્યારે લાઈટ તો 5-6 ફરે વહી ગઈ હોય. આ ખાતર હે, કામ નામ હે ખાતરનું તો મણી નથી પડતું. હજે બે હે. તો તું આ કામ કરવા કુમરા મારા બાપ?
પાણી જ વારવા આવ્યું.
તો આ કામ હું કામ કરે? હા.
તમે છે ને રોવા ટલા મારો.
જો આ મારા પગ ઉપર છે, તારા પગ બતાય.
તમને પાણી દેવા આવી તો હું યા કરો.
પાણી તારી દુનિયાનું તો.
તા તમે કી ક્યું તો પીએ ન લેવાય તો કે મોરું હે ને ભાંભરું હે.
તારે વાયુનું પાણી પીવા આવવું પડે કે હે ને વાયુનું પાણી ફૂલ મીઠું હે ને તે.
એવું હોય? મારે હે ને જે નાવું ને હંજવાર્યું ને તો કરી નાખ્યું મેં ઉપર. હવે ખાલી નાવાનું બાકી રહ્યું મારે.
અચ્છા.
હા, ને મારા ફોનમાં જો કેટલા વાગ્યા અટાણે.
ટેકનોલોજી.
એમાં દેખાતું નહીં. જો 10માં વાર હે. હે જો આ તો એટલી પીવરાવાની બાકી હે, એટલી અજની પીવરાવે.
હા, બાકી ડિઝાઇન તું પીવરાવવાની.
હું કામ કરવા પીવરાવા? પીવરાવો તમે, આ ફૂટે જાય ખબર જ પડતી.
સોરી માલિક, ये हमसे ना हो पाएगा, આપ તું જ વારે લે.
ના રે ના.
કાલે હાંજે ધડી, કાલે હાંજે ઠઠાઈતા હતા સાહેબ, અટાણે હે આ પાણીમાં ચાલુ થઈ ગયા.
તો પછી આ ખેડૂતની એક્સરસાઇઝ કહેવાય આ બધી. નો આ કઈ ન હોય તો આ હા, બીજું જ મારે ઓલું ન કહેવાય ને કે વિવાદ પડે જાય.
કઈ નહીં.
ટૂંકમાં આ બધું છે ને તે હાલે બધું સુસ્તી.
જમીન હે તો જ અન્ન હે.
અન્નદાતા કહેવાય એમ.
આ અન્નદાતા, આ અન્નદાતા.
આપણે કેટલા ખેડૂત એની મહેનત કરે ને પછી આપે.
મારા હાથ ધ્રુજે.
હા.